જોઈ લ્યો, જોઈ લ્યો. હા, કાયદેસર ઘોડો. તો ગુડ મોર્નિંગ એન્ડ જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં જઈશું, કારણ કે અમારા vlog video જોતા એટલે મજામાં જઈશું. તો સવારના વાગ્યા છે 8:30 ને આપણે જવાનું છે ડાયરેક્ટ વાડીએ, અને વાડીએ જવાનું છે આપણે ટ્રેક્ટર લઈને. પહેલાં તો આપણે ઓલી રાપ જોડેલી છે ને મિત્રો, એ ખોલવાની રહેશે, એટલે ખોલવાની એટલે એ હાથી છોડાવીને આપણે આપણો ધાણાનો સીપીઓ લઈ જવાનો છે આજે, કારણ કે આપણે તલી વાઢવાનું કામકાજ ચાલે છે. તમે આગલા બ્લોગમાં જોયું જઈશે. એટલે આપણે તલીના પૂરા હોય ને મિત્રો, એ આ સીપિયા ઉપર આમ ગોઠવી દેવાના અને પછી આપણે જ્યાં રાખવો હોય ને પૂરા ત્યાં મૂકી દેવાના. તો પહેલાં રાપ ખોલ નાખી અને એ ફિટ કરી લઈને પછી નીકળી જાય ડાયરેક્ટ વાડી સાઈડને. પપ્પા અને દાદાની તો વહેલા વહી ગયા હતા સવારના 6 વાગ્યાના, અને આપણે અત્યારે ટ્રેક્ટર લઈને જવાનું છે. તો ચાલો કન્ટિન્યુ. તો આપણે હાથી છોડી નાખ્યું છે અને ચીપિયો જોડી લીધો છે. આપણે આમાં ધાણાની મોસમ પતાવ્યા પછી આપણે આને હાથ જ ન તડાવ્યો ને મૂક્યો મૂક્યો, વળી પાછો આ તલીની મોસમમાં કામ આવશે. ને જો આ બાચકું આ લીરાનું બાંધી દીધું, કારણ કે તલીના પૂરા વારવાના થાય અને હજી એક બાચકું બાંધવાનું, પછી નીકળી જાય વાડી સાઈડ. તો આપણે વાડીએ પહોંચી ગયા છે મિત્રો, અને આજનું વાતાવરણ તમે જો એકદમ ઢક થઈ ગયું છે ને વરસાદ આવે એવું થઈ ગયું છે. શું લાગે છે, વરસાદ આવશે કે નહીં જોઈએ. વરસાદ આવે સારું, આપણે માંડવી પાવી નહીં, વરસાદ આવી જાય તો કામ થઈ જાય. અને જો આપણે આટલી તલી વાટી નાખી છે ને પૂરા વારે છે, પૂરા વરી જાય પછી આપણે ચીપિયામાં બધા ગોઠવીને આવી રીતે ઉભળા કરી નાખીશું. કેટલી રહી વાટવાનું? આટલી જ છે ને?
બસ એટલે.
અને પૂરા બે ત્રણ ક્યારે બાકી છે, વઢાઈ જાય પછી આપણે ચીપિયો લઈને જ આવ્યા. હે, આ હજી ખેરવાની બાકી છે મિત્રો. એકવાર આપણે આને ખેરી જ નથી હજી, એમને એમ ગોઠવાય ગોઠવા પૂરા. હાલ એક્ટિંગ કર, એક્ટિંગ કર, હાલ હાલ. તો મિત્રો તમે જોવા આગળ એક્ટિંગ નહોતો કરતો, એ એક્ટિંગ હજી એને મગજમાં બેહી ગઈ છે. એક્ટિંગ મેં કરી હતી, કારણ કે આપણે રીલ્સો બનાવતા હતા ક્યારું ને એ કેમેરામેન તરીકે હતો. કા રીલ્સો બનાવીને કોમેડી તો આપણે ઇન્સ્ટાગ્રામ પેજમાં જોવાનું ભૂલતા નહીં, Yash Bhuva vlog ચેનલનું પેજ છે, ઇન્સ્ટાગ્રામમાં જોઈ લેજો.
બનાવવાની છે ને, હું કામનું બનાવવાની?
યુટ્યુબમાં તો કઈ એ મુકાય નહીં કોમેડી રીલ્સો. તો ક્યારું રીલ્સો બનાવતા હતા ને એક અપલોડ કરી આગળ કા. એટલે હમણાં એટલે આપણે એવું નથી, વ્લોગમાં ધ્યાન દેવાનું જ છે ને કોમેડીમાં બેયમાં આપણે ધ્યાન દેવાનું થાય છે, બેયમાં આપણે સબસ્ક્રાઈબર વધારવા છે. અને જો કાલે તમે જોયું એમ આપણે આમાં રાપ મારી દીધી હતી. અને આજનું વાતાવરણ કેવું છે આને પૂછી, કેવું છે, કઈ ઘટે?
કાંઈ નો ઘટે, હવે વરસાદ આવે એવું.
વરસાદ આવે એવું છે ને વરસાદ આવી જાય સારું મિત્રો. આપણે આ માંડવી છે ને ઉગી જાય, એટલે આમ ઉગી તો જાય છે, પોળા પોળા કાઢવા માંડી. જો તમને જો કાયદેસર આ ઉગી ગઈ દેખાણી, આ પોળા કાઢવા માંડી, જો કાયદેસર ઉગી ગઈ, વાંધો નહીં આવે. અને અત્યારે આપણે એમ તો વાડીમાંથી પાણી પાય જ છે, જો બધી તૈયારી હાલે જ છે, બાજુની વાડીમાંથી પાણી લીધું છે આપણે, એટલે લાઇટ આવી છે આગળ 9 વાગે, એટલે એ પાઈ દે, પાઈ દેવી સારી. આમાં નક્કી નહીં વરસાદ આવે ન આવે, કઈ નક્કી થોડુંક હોય, લગભગ તો આજ આવી જાય વાતાવરણ જોતા વરસાદ કા.
અહીંથી ડાયરેક્ટ આપણી વાડીમાં પાણી જાય અને પછી અહીંથી આપણી ડાયરેક્ટ મોટર શરૂ કરી દેવાની. પછી અહીંથી આપણી મોટર શરૂ કરીને આપણે પાઈ દેવાનું. છ ક્યારે તો કાલે જ આપણે પી ગયા હતા, જોઈ લ્યો. અને માંડવી એકદમ મસ્તીની ઉગી ગયા. પોળા કાઢ્યા ને મિત્રો, હોહરી હાયરુમાં દેખાણા, જો આ રીતે ઉગે, હોહરી ઉગી ગઈ. બીક હતી આપણે કે નહીં ઉગે. આ એકલા કે બે ક્યારે આપણે સૌથી પહેલા પાયા, તેમાં જો કાયદેસર પોળા કાઢ્યા. એટલે આમાંય પોળા કાઢ્યા છે, પાયા નથી ને એટલે આમાં હરખું તમને દેખાય નહીં. તો ફાઇનલી આપણે પાણી આવી ગયું છે વાડીમાં, તમે જોઈ શકો છો. આમથી આપણે પપ્પાને મોટર શરૂ કરી દીધી ને પાણી આવી ગયું છે. પાઈ દેવી છે ને માંડવી હવે, હે? જોઈ લ્યો મિત્રો, પાણી સીધું આમ દિવાલમાં ભટકાય સામે. તો આપણે એક ક્યારો ભરાઈ ગયો આખો, જોઈ લ્યો પસાટે. અને બીજા ક્યારામાં વાયરું છે. 20 મિનિટ જવા દઈશ આપણે, 20 મિનિટ આખો ક્યારો ભરાઈ જાય છે. આપણે ટાઈમ લગાવી દીધો, 20 મિનિટ આ પેલો ક્યારો ભરાણો. તો આપણે નીકળી ગયા છે અત્યારે ગાડી લઈને, તમે જોઈ જ શકો છો. અને જાવું છે ઘરે ખાંડ લેવા, ખાંડ ને ભૂકી લેવા. તમે જોયો એમ વાડી આપણે પાણી હાલે છે, એટલે ચા બનાવો છે. તો વાડી આવીને જોયું તો ખાંડ ને ભૂકી જ નથી, તો લઈ આવી. નીકળી ગયા છે અત્યારે ગાડી લઈને. તો ચાલો કન્ટિન્યુ. એટલે ના ભાઈ, જો કુંડીમાં નાવા વહી ગયા કા. હવે ઈ છે ને મારી પત્તર ઠોકે છે કે તુંય નાવાય. હવે મારે નાવું નથી ને એ પરાયને પત્તર ઠોકે. આવું કે ન આવું?
આવું જોઈએ ને.
હવે એને પત્તર ઠોકી. તો મિત્રો, આપણે નાવા જવું છે, તો આપણે પેલા પોશાક આપણો ચેન્જ કરી લઈએ કા. આ પોશાક બધે ઉતારી નાખી પછી જાય. હાલો.
ફાઇનલી જો આપણા યશભાઈ નાવા વહી ગયા છે. અમારી ગયો.
આપને તરતા બરતા કઈ આવડતું નથી, મારી દે.
હાલો, ફાઇનલી આપણા યશભાઈ ડૂબકી મારવાની તૈયારીમાં છે. હાલો, મારી દીધી છે આપણા યશભાઈ ડૂબકી. 3. હાલો, મારી દીધી છે બીજી ડૂબકી.
હવે અમે જરીક વાર ધુબાકા બોલાવી લઈ, પછી કન્ટિન્યુ vlog કરી.
આપણે જોઈએ કેટલી સેકન્ડ આપણા યશભાઈ પાણીમાં મોઢું રાખી શકે છે, જોઈ.
તો ચાલો મિત્રો, તમને શું લાગે છે, હું કેટલી સેકન્ડ, મિનિટોને આપણે સેકન્ડ કહી શકીએ, તમને કેટલી સેકન્ડ પાણીની અંદર શ્વાસ રોકી શકે? તો ચાલો 1 2 3 કરીને વહી જાય. 1 2 3 બોલવું નથી, હું ડાયરેક્ટ જાવ જ છું. રેડી, વિડીયો શરૂ રાખજો.
આપણા યશભાઈ 9 સેકન્ડ રહ્યા છે પાણીમાં. તમારે ના હોય તો વહી આવજો. આપણા દાદા તો પાણી વારે છે.
જોઈને સમજી જ ગયો છો, ગાડી બાયણે કાઢી લીધી. તમને એમ થતું હશે વાડીએ. નહીં નહીં, તો તમે ખોટા, વાડીએ નથી જવાનું. પહેલાં આપણે જવું છે બાજુના ગામમાં પેટ્રોલ નાખવા અને પેટ્રોલ નાખવીને આવીને પછી જવું છે વાડીએ કા?
હા, વાડીએ જવાનું છે પછી.
અને આપણું ટ્રેક્ટર વાડીએ પડ્યું છે. અને બપોર વચ્ચે તમને મેં કીધું એમ પાણી વાર્યું છે દાદા અને પપ્પા એ વાડીએ જતા, હું મૂકી આવ્યો તો ખાઈને સીધો. અને હવે આપણે જઈએ, અત્યારે વાગી રહ્યા છે 4, પહેલાં પેટ્રોલ નાખીએ અને પછી નીકળી જાય ડાયરેક્ટ વાડી સાઈડ. તો ચાલો કન્ટિન્યુ. તો જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે તલીના ઉભળા કરી રહ્યા છે. આમથી આપણે તલી બધા પૂરા વાળા કરતા સારી છે. અને આવી રીતે કંઈક હું નથી કહેતો, સવારે આપણે સીપીઓ લઈને આવે, સીપીએમ આવી રીતે આમ ગોઠવીને અને આપણે આવી રીતે આમ ઉભળા કરવાના રહેશે બધાના તલીના. આ એટલા કંઈક કર્યા, નજી થોડાક છે ઘણા એમ તો. આપણે બધા ઉભળા ભરાઈ ગયા છે, જેટલી વઢાણી તેટલી. આ સેલો ફેરો છે. અને આવી રીતે આપણે કંઈક સીપીએમમાં ગોઠવી દીધી. અને તમને બતાવવાનો વજન કેટલો છે, તમને જોતા આમ લાગતું છે આનો વજન નથી પકડતો. આગળ જોજો, કાયદેસર ટ્રેક્ટર ઓછું થાય આગળથી ખાલી. જો કાયદેસર ઊંચું થઈ જાય એટલો વજન છે.
હા, બેહી જજો.
જો હજી એક વખત.
વાહ, તો બેહી ગયું હોત આગળ હોતે ઊંચું થયું જો.
હાલો રાખો. હા, ક્લિપ લઈ જાય. તો મિત્રો આપણે ઊભું રહેવું જોઈએ, નકર આગળ
આ ગદડીનું આગળથી ઘોડો થાય, હું ચડી જાઉં.
આ સડી જાય.
હાલો, હું ચડી ગયો છું ઉપર. આપણે હિતે બાપુજી ટ્રેક્ટર રાખે છે. આ જો આપણો બાપુજી ટ્રેક્ટર રાખે છે. આગળથી ઊંચું થાય છે, બેહવું પડે છે ઉપર. જો આગળથી ગદડીનું ઘોડો બહુ થાય છે. લે આપણા બાપુજી.
જોઈ લ્યો. હા, કાયદેસર ઘોડો. વજન આમાં આનો એટલો બધો છે ને કોકને એમ થાય, જોતા એમ થાય આપને કે વજન નથી આમાં, પણ જોઈ લ્યો ટ્રેક્ટર કેટલું ઊંચું થઈ જાય છે.
ટ્રેક્ટર ઘોડો થાય છે.
જોઈ લ્યો. હાલ અમારે ઊભું રહેવું છે. બતાય.
આગો આગો. તમે શું કેવો? બહુ સારું, ટ્રેક્ટર ઊંચું જાય એમ.
મિત્રો તમે આની બોડી જો ખાલી, માર કરતાંય પતલો છે ને આ ટ્રેક્ટર ઊંચું કરી દે. કેટલું ઊંચું હાલ તો જોઈ લ્યો, કેટલો લોટો છે છોકરો. જો હેઠા કેટલો માર્ક કરી નાખ્યો. સુરત વાળા પણ બાકી હો, લોટકા તો હોય. તો આપણે ચીપિયો બીપીઓ બધું છોડી નાખ્યું, જોઈ લ્યો. અને આપણે ઉબળા બુબળા બધું કરી નાખ્યું મિત્રો, તમે જોયું એમ. હવે આટલી તલ્લી વટાઈ જાય પછી આને ઉબળા કરવાના. ને આજે આટલી તલ્લી ખેરી, જો આટલી તલ્લી ખેરી નાખી આજે.
હાલો તલી.
અને.